ત્યાં ગાડી જે સ્ટ્રોંગ રૂમ છે એ સ્ટ્રોંગ રૂમમાં નથી સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા. આજે
આ તમે પટ્ટી તો જુઓ અને આ જો આ, હે, આ હમણાં જ આપણે 2 મિનિટમાં અંદર જઈ શકીએ છીએ.
આ પટ્ટી પણ આવી. ના, પછી તો નીકળતો હતો, ફ્રન્ટ હોલ પર આવ્યા.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં નાંદોદ તાલુકામાં 22 જૂને યોજાયેલી પંચાયતની ચૂંટણીના મતદાન બાદ જ્યાં મતપેટીઓ રાખવામાં આવી છે એવા Rajpipla છોટુભાઈ પુરાણી વ્યાયામ મંડળના સ્ટ્રોંગ રૂમમાં ઘૂસપેટના ગંભીર આરોપો સામે આવતા સનસનાટી મચી જવા પામી છે. આરોપો મુજબ સ્ટ્રોંગ રૂમની અંદર 22 જૂનની રાત્રે કોઈકે પ્રવેશ કરી મતપેટીઓમાં ચેડા કરી હોય તેવા આક્ષેપો કુંવરપરા, ભચરવાડા, તરોપા અને આમલેથાના સરપંચ અને સભ્યપદના ઉમેદવારોએ આ મામલે તંત્રને લેખિતમાં પોતાની રજૂઆતો આપી સ્ટ્રોંગ રૂમ ખોલી એમાં ચેડા થયા છે કે કેમ તેની તપાસની માંગણી કરી છે. દર્શકોને જણાવી દઈએ કે 22 જૂને ગુજરાત સહિત નર્મદા જિલ્લામાં 112 ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં ઈવીએમને બદલે બેલેટ પેપરથી મતદાન કરવામાં આવ્યું હતું. હવે નાંદોદ તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ બાદ જ્યાં બેલેટ પેપરની પેટીઓ મૂકવામાં આવી છે ત્યાં એક પણ સીસીટીવી ફિટ કરાયું નથી. સ્ટ્રોંગ રૂમની આસપાસ જરૂરી લાઇટિંગનો પણ અભાવ જોવા મળ્યો હતો, તેમજ કેટલાક બારી દરવાજાઓ સીલ કર્યા વગરના ખુલ્લા હોવાના આરોપો પણ લાગ્યા છે. ત્યારે આ મામલે કુંવરપરા, ભચરવાડા, તરોપા, આમલેથાના સરપંચ અને સભ્યપદના ઉમેદવારો આ મામલે તંત્રને લેખિતમાં પોતાની રજૂઆત આપી સ્ટ્રોંગ રૂમ ખોલી તેમાં ચેડા થયા છે કે કેમ તેની તપાસની માંગણી કરી છે. ફરિયાદને પગલે નાંદોદના મામલતદાર સ્થળ ઉપર આવ્યા હતા અને તેમણે ઉમેદવારોની વાત સાંભળી હતી.
આનું પેલું એ જુઓ અને આ દિવાલનું એ જુઓ, અને સાથે સાથે આ પેલી પટ્ટી આ એકદમ તાજું નિશાન છે. પેલી પટ્ટી છે ને એકદમ ખુલ્લી છે. જો મેં બતાવું તમને, આ નિશાન છે આ પટ્ટીને આ ખોલવા માટેના. આ જો આ એકદમ તાજો બેન્ચ છે આ, બરાબર. આ જો આ કોઈ પણ અહીંયા ગાડી આનું જવાબદાર કોણ મેડમ? અંદર નથી સીસીટીવી ફૂટેજ કે અંદર કશું જ નથી. હે, આ પટ્ટી આ જો આ ઉપરથી પણ આ ખુલ્લી છે. આ જો આ, હે, આખી પટ્ટી આ નીકળેલી જ છે. જો આ દરવાજો, આ
આ પટ્ટી પણ આવી. ના, પછી તો નીકળતો હતો, ફ્રન્ટ હોલ પર આવ્યા છે, પછી ઘરે આવતો હોલ પર આવ્યા છે, ઘરે આવતો હતો એટલે ફોન.
મેડમ આ શું છે? હે, હવે આનું જવાબદાર કોણ? આપ અહીંના તાલુકાના ચૂંટણી અધિકારી છો.
હા,
સાહેબ, આ તો ખુલ્લી છે હજુ. હે, અને કોઈ પણ જાતની અહીંયા ગાડી સેફટી નથી, બરાબર. એટલે ગઈકાલે રાત્રે અહીંયા ગાડી 22 તારીખે રાત્રે કોઈ કોઈ ઘટના અહીંયા ગાડી ઘટેલી છે, એના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમારી સામે અમે આ સમક્ષ કરીએ છીએ. આ જોઈ લો તમે, આ અહીંયા ગાડી જોઈ લો. હે,
આવી જાણ તમને આવું થયું છે એવું કંઈ તમે કહો છો કોર્ટ સાથે તો આ જાણ તમને ક્યારે ક્યારે આવી જાય?
કોર્ટ સાથે અમે કરી, ગામના જે તે પંચાયતોના ગામ લોકોએ અમને રજૂઆત કરી, બરાબર? કેમ કે એ લોકોને તો કોઈને અહીંયા ગાડી એન્ટ્રી આપતા નતા. ગઈકાલે તમે પણ ઘણા બધા ગ્રામ પંચાયતના લોકો અહીંયા ગાડી આવ્યા, પણ અહીંયા ગાડી પોલીસ પ્રશાસન દ્વારા કે આપ દ્વારા કોઈને પણ એન્ટ્રી આપી નથી, બરાબર?
હા, અમે ના.
હા, અને કોઈને પેટી માટે પણ એમને વિડીયોગ્રાફી નથી કરવા દીધી.
ના.
હા, તો પછી આનું જવાબદાર તો આપ અધિકારી છો તાલુકાના, બરાબર?
અમે જ્યારે જો
અને આ ચૂંટણી તમારા નેજા હેઠળ આ થઈ રહેલી છે, એટલે જવાબદાર આમાં આપ શ્રી છો, કલેક્ટર સાહેબ છે કે પછી કોઈ પણ ઉપલા અધિકારી છે? હે, આનો જવાબ આપ મેડમશ્રીએ અને જે તે પ્રતિનિધિઓ છે એ લોકોએ અમને આ બાબતે ખુલાસો કરવાનો. કેમ કે હવે આ વસ્તુ આટલું ખુલ્લેઆમ છે, આ પટ્ટી આટલી ખુલ્લેઆમ છે, તમે કઈ સેફટીથી આ બધા ગ્રામ પંચાયતનું ભવિષ્ય તમે અહીંયા ગાડીએ કર્યું છે? આ પટ્ટી બી જો, આ તમે પટ્ટી તો જો અને આ જો આ, હે, આ હમણાં જ આપણે 2 મિનિટમાં અંદર જઈ શકીએ છીએ. બોલો, હે.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકામાં જે અંબુભાઈ પુરાણીમાં જે મતદાન પેટીઓ જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવી છે, 22 તારીખે સાંજે ત્યાં ગાડી જે પણ કોઈ ઉમેદવારો હતા એ જે પેટી સ્ટ્રોંગ રૂમમાં મૂકી છે ત્યાં ગાડી કોઈને પણ વિડીયો કે કોઈ ફૂટેજ એ લોકોએ કરવા દીધો નથી અને કોઈ પણ સરપંચ પદના ઉમેદવાર હોય કે સભ્ય પદના ઉમેદવાર હોય એમને પણ એન્ટ્રી આપી નથી પોલીસ તંત્ર દ્વારા. ત્યારબાદ અમને લોકોની અને દરેક ગામના સરપંચ પદના ઉમેદવારની રજૂઆતો આવી તો 23 તારીખે અમે સાંજના સમયે ત્યાં સ્થળ નિરીક્ષણ કરવા ગયા ત્યારે અંબુભાઈ પુરાણીમાં જે સ્ટ્રોંગ રૂમ છે એ સ્ટ્રોંગ રૂમમાં અમે નિરીક્ષણ કરતા અમને જોવા મળ્યું કે જ્યાં ગાડી જે સ્ટ્રોંગ રૂમની જે દિવાલ બનાવી છે એ ફાઈબરની છે અને એને ટચ કરતા તે જે ફાઈબરની જે પટ્ટીઓ છે એ પટ્ટીઓ આખી બહાર અમને જોવા મળી. એટલે અને ત્યાં ગાડી જે સ્ટ્રોંગ રૂમ છે એ સ્ટ્રોંગ રૂમમાં નથી સીસીટીવી ફૂટેજ, સીસીટીવી કેમેરા મૂકવામાં આવ્યા. આજે કોઈ પણ 10મા, 12માનું કે 11માનું પણ આજે એક્ઝામ હોય છે તો આજે દરેક જગ્યાએ બાળકોને એ લોકો સીસીટીવી કેમેરા મૂકે છે. તો આજે આખા નર્મદા જિલ્લા અને નાંદોદ તાલુકામાં દરેક ગ્રામ પંચાયતનું ભવિષ્યમાં છે છેલ્લા 5 વર્ષનું, તો આ તંત્ર દ્વારા આટલી બધી બેદરકારી કેમ રાખવામાં આવી છે? અને જે સીસીટીવીની અમે એમને મામલતદાર સાહેબને અને પ્રાંત સાહેબને અમે ત્યાં ગાડી રૂબરૂ બોલાવી અને એમને અમે પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે અહીંયા સીસીટીવી કેમ નથી મૂક્યા? તો અમારી પાસે બજેટ નથી એમ કરી અને એ વાતને ઇગ્નોર કરવામાં આવી.
ત્યારબાદ તમામ સરપંચ પદના ઉમેદવાર અને સભ્ય પદના ઉમેદવારે અમે લેખિતમાં આ સ્ટ્રોંગ રૂમ ખોલાવવાની માંગણી કરી છે અને અમને 10:30થી 11 વાગ્યાનો ટાઈમ એ લોકોએ આપ્યો હતો, પણ અત્યારે 1:30 વાગ્યા છે અને 24 તારીખ થઈ છે, પણ આજ દિન અત્યાર સુધી એ લોકોએ અમને એ બાબતે કોઈ પણ જાતનો ખુલાસો અમને આપવામાં આવ્યો નથી. અમને ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે તંત્ર દ્વારા આ પેટીને કોઈક ને કોઈક જગ્યાએ એને જે સ્ટ્રોંગ રૂમ છે એ સ્ટ્રોંગ રૂમમાં કોઈ પણ માણસ ત્યાં ગાડી અંદર એન્ટ્રી લીધેલી છે, પણ તંત્ર પોલીસને આગળ કરી અને એકદમ મૌન ધારણ કરીને અહીંયા ગાડી બેઠેલું છે.